નસવાડી તાલુકાના પત્રકાર વિરુદ્ધ ભૂમાફિયાઓ દ્વારા ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવતા યુવા સામાજિક ક્રાંતિ દ્વારા આવેદનપત્ર આપી તાત્કાલિક નિષ્પક્ષ તપાસ કરવાની માંગણી કરવામાં આવી હતી. આદિવાસી સમાજના યુવા પત્રકાર હંમેશા લોકોના હિતમાં સત્ય પર આધારિત પત્રકારત્વ કરતા રહ્યા છે અને ભૂમાફિયા તેમજ ગેરકાયદેસર કૃત્યો સામે અવાજ ઉઠાવતા રહ્યા છે. તેમના આ કાર્યના કારણે પ્રભાવશાળી ભૂમાફિયા તત્વો નારાજ રહી બદનામીના હેતુસર તારીખ ચૌદ આઠ બે હજાર પચીસના રોજ નસવાડી પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર દાખલ કરાવી હતી. આ એફઆઈઆર સંપૂર્ણપણે ખોટી અને બિનઆધારભૂત હોવાનું સંગઠનનું કહેવું છે. ખોટી એફઆઈઆર મારફતે પત્રકારને દબાવવાનો પ્રયાસ કરવો એ માત્ર વ્યક્તિગત અણબનાવ નથી, પરંતુ પત્રકારત્વની સ્વતંત્રતા અને લોકશાહીના મૂલ્યો ઉપર હુમલો ગણાય છે. ભારતીય બંધારણનો કલમ ઓગણીસ એક એ મુજબ અભિવ્યક્તિની સ્વતંત્રતા દરેક નાગરિકનો મૂળભૂત અધિકાર છે. આથી યુવા સામાજિક ક્રાંતિ દ્વારા આવેદનપત્ર મારફતે તાત્કાલિક નિષ્પક્ષ તપાસ હાથ ધરવા, ભૂમાફિયા તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવા તથા પત્રકાર મિત્રને ખોટી એફઆઈઆરના કારણે મળતા ત્રાસમાંથી મુક્ત કરી ન્યાય અપાવવાની માંગણી કરવામાં આવી હતી.
આજરોજ અમે સામાજિક યુવા ક્રાંતિના કાર્યકરો દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. ચૌદ આઠ બે હજાર પચીસના રોજ એક યુવા પત્રકાર નૈનેશ તડવી પર જે ખોટી એફઆઈઆર થઈ છે ભૂમાફિયા દ્વારા, એ તદ્દન ખોટી છે. એ એક લોકશાહી અને અભિવ્યક્તિનો ખોટો એના પર હુમલો છે, જે અમે યુવાઓ દ્વારા એક માંગ કરવામાં માંગીએ છીએ કે જે ભૂમાફિયાને ખોટી એફઆઈઆર કરવામાં આવી છે તે તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે અને એને આગળ પોલીસ અધિક્ષકશ્રીને પણ વિનંતી કરીએ છીએ કે આ એફઆઈઆર ખોટી છે એ રદ કરવામાં આવે. આજથી અગાઉ પણ બે ત્રણ આવેદનપત્ર આપવામાં આવ્યા છે. જો છતાં આ અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો અમે ભૂખ હડતાલ પર ઉતરીને આગળ પણ કાર્યવાહી ચાલુ રાખીશું.
સમાજના યુવા સામાજિક ક્રાંતિ, રાઠવા સમાજ, નસવાડીના યુવા મિત્રો આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. એનો હેતુ એ છે કે અમારા યુવા મિત્ર, આદિવાસી સમાજના યુવા મિત્ર નૈનેશભાઈ તડવી, જેમની સામે ભૂમાફિયાઓએ એક ખોટી ફરિયાદ એફઆઈઆર કરવામાં આવી છે, કે જે ખોટી એફઆઈઆર એટલા માટે છે કે આર્ટિકલ ઓગણીસ એક એનું એ સીધે સીધું ઉલ્લંઘન કરે છે. એ પત્રકાર છે મિત્ર, અને એમને જો કોઈક સમાજમાં ખોટું કામ થતું હોય તો એમને રિપોર્ટિંગ કરવાનો પૂરેપૂરો અધિકાર સંવિધાને આપેલો છે અને એ અધિક અધિકારના સાથે એ એમનું રિપોર્ટિંગ કરી અને બીજા દિવસે એ એમના લેખ આપે છે પેપરમાં અને એની સામે ભૂમાફિયાઓ દ્વારા એક એફઆઈઆર કરવામાં આવે છે. એ એફઆઈઆર તદ્દન ખોટી છે.
વહીવટીતંત્રને અમારી ચોખ્ખી અને સ્પષ્ટ માંગ છે કે આ એફઆઈઆર જે દાખલ કરવામાં આવી છે એમના સામે એ તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે, જેથી સમાજને કે આદિવાસી યુવા મિત્રોને આગળ કોઈ આંદોલનની કે આગળ કોઈ કાર્યવાહીની જરૂર ના પડે. જેથી મારી વહીવટીતંત્રને, મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને તથા પોલીસ અધ્યક્ષ જિલ્લા છોટાઉદેપુર એમને મારી સ્પષ્ટ અને ચોખ્ખી માંગણી છે અમારી આદિવાસી યુવા મિત્રોની કે નૈનેશભાઈ તડવી પર જે ખોટી એફઆઈઆર કરવામાં આવી છે એ તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે એવી અમારી માંગ છે.
શું નામ?
જોહાર.
શું નામ?
મારું નામ છે રાજેશભાઈ ગણેશભાઈ રાઠવા, લાવાકોઈ.